વર્કર યુનિયને હડતાલ કરી છે. રત્ન કલાકારોએ કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રેલી કરી. રત્ન કલાકારો હાથમાં બેનર સાથે રેલીમાં જોડાયા. પોલીસ પરમિશન ન હોવા છતાં પણ રેલી કાઢવામાં આવી છે અને આ રેલી કાઢવામાં આવશે તેવી વાત જે છે રત્ન કલાકારોએ કરી હતી, કારણ કે રત્ન કલાકારોને આત્મહત્યા કરવાનો વારો આવી રહ્યો છે. રત્ન કલાકારો હાથમાં બેનર સાથે રેલીમાં જોડાયા છે, ત્યારે સરકાર પાસેથી તેમણે માગણી કરી છે. પોલીસ પરમિશન ન હોવા છતાં પણ રેલી કાઢવામાં આવી છે.
આ જે વિરોધ છે, અમારે 20 દિવસ પહેલા અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે ભાવ વધારો કરો, રત્ન કલાકારોને મદદ કરો, આર્થિક પેકેજ જાહેર કરો, પરંતુ સરકાર માલિકો દ્વારા ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં ન આવી. એટલા માટે આજે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ અને આ રેલીનું શાંતિપ્રિય રીતે અમે આયોજન કરેલ છે. આવનારા સમયની અંદર જો માંગ સંતોષવામાં નહીં આવે તો અમે ધરણા અને ભૂખ હડતાલ જેવા આયોજનો કરશું. મહત્વની માંગો છે કે કારીગરોનો 30% ભાવ વધારો કરો, રત્ન કલાકારોને આર્થિક પેકેજ અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરો અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ કરો.
Surat શહેરમાં રત્ન કલાકારો વિવિધ માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે કતારગામ દરવાજા ખાતે જે છે હાલ જે છે રત્ન કલાકારો જે છે વિવિધ માંગણી લઈને જે છે રોડ પર ઉતર્યા હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે રત્ન કલાકારોને જે છે પોલીસ દ્વારા જે છે રેલીને લઈને કોઈ પણ રીતના પરમિશન નહીં આપવામાં આવી છે અને પોલીસ બંદોબસ્ત પણ જે છે અહીં હાલ અહીં જોવા મળી રહ્યો છે. અને હાલ રત્ન કલાકારો જે છે વિવિધ માંગણીને લઈને જે છે અહીં એકઠા થયા છે અને ક્યાંક તેમની મહત્વની ક્યાંક માંગો છે કે જે રીતના રત્ન કલાકારો માટે આ આર્થિક સહાયતાની જે છે જાહેરાત કરવામાં આવે, તેની સાથે સાથ ભાવ વધારો કરવામાં આવે તેવી વિવિધ માંગણીને લઈને જે છે રત્ન કલાકારો જે છે હાલ અહીં જે છે જોવા મળી રહ્યા છે. હાલ દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે જે રીતના રત્ન કલાકારોની જે છે અહીં જે છે એક એક કરીને જે છે લોકો જે કે એકઠા થઈ રહ્યા છે અને પોલીસ દ્વારા જે છે હાલ તો પરમિશન નહીં આપવામાં આવી છે. બની શકે છે કે પોલીસ દ્વારા જે છે આ લોકોની અટકાયત પણ જે છે કરવામાં આવે જે છે તેવું છે. હાલ આપણે અહીં રત્ન કલાકાર છે, જાણીશું શું મહત્વની માંગોને લઈને તમે વિરોધ દર્શાવ્યા છો,
હા ભાઈ, અમને કામ મળવું જોઈએ ટાઈમે ને અમારું ખોટી રીતે દુરુપયોગ ના થવો જોઈએ બસ. આ લોકો ખોટી રીતે દુરુપયોગ કરો.
કઈ રીતના મહત્વની માંગો છે તમારી?
અત્યારે કઈ હીરામાં બહુ તેજી છે અને ભાવ પૂરતો દેતા નથી, એમના શોષણ વધુ કરે છે કારીગરોને બધું, સમજ્યા? અને ભાવ પૂરતો આપતા ત્યાં ટાઈમ પૂરો પડતા હોય, સમજ્યા? એટલે અમારી માંગ છે, અમારી માંગ પૂરી કરો હીરામાં બધી કમ્પ્લીટ.
તમે જણાવજો, પરમિશન તો પોલીસ દ્વારા આપવામાં નહીં આવી છે, પણ કઈ રીતના આખો વિરોધ રહેશે તમારો?
અમારી માંગે પૂરી કરે એ રીતનો જ છે અમારો દર્શન છે. હીરામાં ભાવ વધારે દે, હીરામાં ભાવ વધારે, ખોટું શોષણ થાય છે અમારું, બસ એ જ.
કારીગરોને બધાને ઓછો ભાવ આપે છે, પગાર કંઈ વધારતા નથી, એમ નામ જ રાખે છે. પહેલી તારીખથી તેજી આવી જશે તોય કંઈ ભાવ વધારો નથી. પહેલા મહિનામાં પહેલી તારીખથી તેજી આવી જશે.
કેટલાક સમયથી તમે આર્થિક પેકેજની બી માંગ કરવામાં આવી રહ્યા છે.
20 દિવસ સમય દીધો હતો કે અમને આ રેલી કાઢવા દેજો, પણ રેલી કાઢવામાં આવી નથી.
બિલકુલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે હાલ તો જે રીતના કતારગામ દરવાજા ખાતે જે છે રત્ન કલાકારો જે છે એકઠા થયા છે અને વિરોધ જે છે તેઓ દર્શાવી રહ્યા છે કે જે રીતના રત્ન કલાકારો માટે જે છે ક્યાંક ભાવ વધારો કરવામાં આવે ઉદ્યોગકારો દ્વારાની સાથોસાથ આર્થિક પેકેજની પણ જાહેર કરવામાં આવે, આવી વિવિધ માંગણીઓને લઈને જે છે હાલ રત્ન કલાકારો જે છે અહીં એકઠા થયા છે. અને મહત્વની વાત છે કે જે રીતના છેલ્લા કેટલાક સમયથી જે છે સરકાર જોડે પણ જે છે માંગ કરવામાં આવી રહી છે અને અત્યાર સુધી પણ જો માંગ પૂર્ણ નહીં થઈ છે ત્યારે રત્ન કલાકારો દ્વારા જે છે બંધનું એલાન કરવા, હડતાલનું એલાન કરવામાં આવ્યું છે અને રત્ન કલાકારોની રેલી યોજાય તે પહેલાં જે છે હાલ પોલીસ પણ જે છે એ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કારણ જે રીતના રત્નદીપ યોજના લાગુ કરવામાં આવે ને વ્યવસાય વેરો નાબૂદ થાય રત્ન કલાકારો માટે તે રીતના ડિમાન્ડ જે છે જોવા મળી રહી છે. હાલ જોઈ શકાય છે બેનરો લઈને અહીં આવી પહોંચ્યા છે અને રત્નદીપ યોજના જે છે ક્યાંક જે લાગુ થાય એ રીતના છે. ભાવેશ ટાંક છે, જોઈ
સરકાર જે બોલી છે એ પ્રમાણે હાલે તો જ અમે.
રેલીને મંજૂરી નથી આપી, શું કે?
અરે રેલીને મંજૂરી, આ લોકશાહી છે અને અમે લોકશાહી ઢબે ચાલનારા વ્યક્તિઓ છીએ અને રેલીની મંજૂરી પોલીસને કાંઈ રાજકીય પ્રેશર હોવાને કારણે કદાચ ન આપી હોય, પરંતુ અમે પોલીસ સાથે સંકલન કરી શાંતિપૂર્ણ રીતે આ રેલી કાઢવાનો પ્રયાસ કરીએ છીએ. રેલી અહીંયાથી વરાછા રોડ જવાની છે અને
માયક થોડાક આગળ રાખો ખાલી થોડોક સ્પેસ આપો અમને, થોડોક સ્પેસ.
આ રેલી સમગ્ર હીરા ઉદ્યોગમાં ફરશે. પોલીસ તંત્રને આપના માધ્યમથી ગુજરાતના ડીજીપી, Surat શહેર પોલીસ કમિશનર તમામને વિનંતી કરું છું કે રત્ન કલાકારોની વેદનાને વાચા આપવા માટે પોલીસ અડચણરૂપ ન બને. અમે પોલીસ તંત્રનું સન્માન કરીએ છીએ. પોલીસને વિનંતી કરીએ છીએ કે અમારા રત્ન કલાકારોને વાચા આપવા માટે પોલીસ બાધારૂપ ન બને. અમે કાયદાના સન્માન કરનારા વ્યક્તિઓ છીએ.
બિલકુલથી જોઈ શકાય છે કે હાલ જે રીતના જે છે પોલીસ દ્વારા પરમિશન નહીં આપવામાં આવી છે અને રત્ન કલાકારો જે છે પરમિશન વગર જ જે છે ક્યાંક જે છે રેલી યોજી રહ્યા છે. કારણ રત્ન કલાકારોના ઘણા મહત્વના પ્રશ્ન રહ્યા છે કે જે રીતના રત્નદીપ યોજના જે છે જાહેર કરવામાં આવે, હીરા ઉદ્યોગમાં પગાર જે છે કાયમનું પાલન કરવામાં આવે અને જે રીતના મોંઘવારી વધી રહી છે પરંતુ પગાર જેને તે છે અને જે રીતના મંદીનો માહોલ છે, મંદીના માહોલને લઈને અનેક રત્ન કલાકારો જે છે આર્થિક તંગીથી જે છે પીડાઈ રહ્યા છે, ક્યાંક આપઘાતના પણ કેસો જે છે વધી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા જે છે કોઈ યોજના બનાવીને જે છે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ પણ જાહેર કરવામાં આવે તેવી મહત્વની માંગ જે છે કેટલાક સમયથી જે છે રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી રહી છે. તેવી માંગોને પૂર્ણ કરવામાં આવે તેને લઈને આજે હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું અને હડતાલના એલાનની સાથે જે રીતના જે છે રેલી કતારગામ દરવાજાથી લઈને ગજેરા સર્કલ સુધી જે છે રત્ન કલાકારો યોજી રહ્યા છે, પરંતુ પોલીસ પરમિશન નહીં લીધી છે ત્યારે પોલીસ જે છે રત્ન કલાકારોની અટકાયત કરી શકે છે. કેમેરામેન વિજય.